Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. ડભોઈ રેન્જ વન વિભાગમાં છેલ્લા ત્રણ વર્ષથી ફોરેસ્ટ અધિકારી તરીકે ફરજ બજાવતા જી- જીતેન્દ્રભાઈ બારોટને બદલી સુરત ખાતે થતા વન વિભાગ રેન્જના અધિકારી કલ્યાણીબેન ચૌધરીના અધ્યક્ષસ્થાને પરિવાર દ્વારા તેઓનું મોમેન્ટો આપી પુષ્પોથી બહુમાન કરીને વિદાય આપવામાં આવી હતી. વિદાય લેતા જીતેન્દ્રભાઈ બારોટે ડભોઈ રેન્જ ખાતે પોતાને ત્રણ વર્ષથી સેવાકાળ દરમિયાન બજાવેલા કામગીરી અંગે સ્ટાફે જે સાથ સહકાર આપ્યો હતો તેઓ તમામનો આભાર માન્યો હતો. રિપોર્ટ રફીક મંસૂરી.
જિગ્નેશભાઈને વિનંતી કે સાહેબ વિશે બે શબ્દ.
આજ રોજ સામાજિક વનીકરણ રેન્જ ડભોઈમાં ફરજ બજાવતા અમારા કર્મચારી શ્રી જેજી બારોટ, જેઓનો વિદાય સમારંભ રાખવામાં આવેલ. જેઓની સામાજિક વનીકરણ રેન્જ અત્રેથી બદલી થઈ સુરત મુકામે બદલી થયેલ હોય, અત્રેથી તેઓને ખૂબ સારી શુભકામનાઓ પાઠવવામાં આવે છે. અત્રે અમને ડભોઈ રેન્જમાં એવા કર્મચારી નિષ્ઠાવાન, જેઓની અમને કાયમ માટે ખોટ રહેશે, પણ એમના પ્રોબ્લેમ હોવાથી એમને માંગેલી જગ્યા પર બદલી મળી છે એટલે ખુશીની લાગણી બી અનુભવીએ છીએ અને ત્યાં તેઓ કુટુંબને, પોતાના ફેમિલીને ટાઈમ આપી શકે અને સારી રીતે નોકરી કરી શકે એવી અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ.